ખરાબ સોબત. એક જંગલ હતું. જંગલમાં પ્રાણીઓ અને અનેક જીવજંતુઓ વસવાટ કરતા હતા. એમાં પતંગિયાભાઈ અને માખીબહેન પણ હતા. પતંગિયાભાઈ એક દિવસ બગીચામાં ફરવા જવા નીકળ્યા. પતંગિયાને જોઈને માખીએ કહ્યું, તમારી સાથે આવું. પતંગિયાભાઈ કહે, ચાલો ને, એક કરતા બે ભલા. બંને વચ્ચે દોસ્તી થઈ ગઈ. પતંગિયું બગીચામાં પોતાની સાથે માખીને લઈને ગયું. પતંગિયાભાઈએ માખીને કહ્યું, અહીં ફૂલોમાંથી મધ ચૂસવા આવ્યો છું. માખી બહેન, તમે પણ મધ ચાખો, સ્વાદિષ્ટ લાગશે. બગીચામાં સુંદર રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા. પતંગિયાએ ફૂલ પાસે જઈને મધ ચૂસવાનું શરૂ કર્યું. માખી બહેન પણ તે મુજબ કરવા લાગ્યા. માખીબહેન કહે, આના કરતાં તો મીઠાઈની દુકાનમાં મજા પડી જાય. પતંગિયાભાઈ, મારી સાથે ચાલો, હું તમને સરસ ભોજન જમાડીશ. પતંગિયાભાઈ બોલ્યા, આજ નહીં, કાલે આવીશ. બંને પોતપોતાના રસ્તે જુદા પડ્યા. ઘર પહોંચ્યા બાદ પતંગિયાભાઈને મમ્મીએ પૂછ, બેટા, કેમ મોડું થયું? મમ્મી, મને આજ માખીબહેન મળ્યા હતા. કયા માખીબહેન? મધપુડાવાળા? ના મમ્મી, ઘરમાં રહે તે માખીબહેન. એ મારી સાથે બગીચામાં ફરવા આવ્યા હતા. તેમની સાથે હરવા ફરવામાં આજ મોડું થયું. વાત સાંભળીને મમ્મી બોલી, જો બેટા, માખીબહેન ગંદા હોય છે. તેમના પગ, મોં, પાંખો બધું જ ગંદુ હોય. ખરાબનો સંગ ખોટો, બેટા. પણ મમ્મી, કાલે અમે ફરી મળવાના છીએ. તેમણે મમ્મીને કહ્યું, માખીબહેન કેટલા ભાગ્યશાળી છે કે તેમને મીઠાઈથી માંડી વિવિધ પ્રકારની વાનગી ખાવા મળે છે. મમ્મીએ ફરી પતંગિયાભાઈને સમજાવ્યું, પણ તે ન માન્યા. બીજા દિવસે પતંગિયાભાઈ માખીબહેન સાથે એક શેઠને બંગલે લઈ ગયા, જ્યાં સરસ મજાનું જમવાનું બન્યું હતું. માખીબહેને કહે, આ લોકો ઘણી વખત ખાવાની ચીજો પર ઝેર નાખે છે. ઝેર ખાવામાં આવે તો તો આપણા રામ જ રમી જાય. ઝેરનું નામ સાંભળી પતંગિયાભાઈ ગભરાયા અને બોલ્યા, ચાલો, અહીં ન રહેવાય, અને તેઓ આગળ નીકળી ગયા. આગળ જતા ઉકરડો આવ્યો, ત્યાં ગંદકી ખૂબ હતી. ઘણી માખીઓ ઉડાઉડ કરતી હતી. આ જોઈ પતંગિયાભાઈથી ન રહેવાયું. તે બોલ્યા, અહીં બંગલા જેવી બીક નથી, દુર્ગંધ કેટલી બધી છે.
ચાલો આગળ. માખીબહેનને તો અહીં મજા પડી રહી હતી, પરંતુ પતંગિયાભાઈથી દુર્ગંધ સહન ન થતા તેઓ પરાણે તેમને લઈ ગયા. માખીબહેન પતંગિયાને કંદોઈની દુકાને લઈ ગયા. બંને દુકાનમાં ઘૂસ્યા. જુઓ, અહીં કેટલી બધી મીઠાઈ બની રહી છે. આ ચાસણીના ટપકા છે, એને ખાવાની મજા પડશે. પતંગિયાભાઈ મધમાખીની જેમ ચાસણીના ટપકા પર બેઠા અને તેના પગ એમાં ફસાઈ ગયા. એમાંથી છૂટવા તેઓ ચીસો પાડવા લાગ્યા. પતંગિયાભાઈને માખીબહેન અને તેમના બીજા સાથીઓએ ભેગા મળી પરાણે બચાવ્યા. માંડ માંડ જીવ બચ્યો. તેમણે મનોમન નક્કી કર્યું કે ક્યારે માખીબહેનનો સંગ નહીં કરે. મમ્મીની અવજ્ઞા કરવાનું ફળ તેને મળી ગયું. ત્યારથી માખી અને પતંગિયાભાઈ સાથે જોવા મળતા નથી.